ગાંધીનગર મનપાના હાદસામાં કુડાસણ રિલાયન્સ સર્કલ નજીક રોડ બેસી જવાની ઘટના સામે આવી છે, જેમાં રોડ ઉપર જ ભૂવો પડવા પામ્યો છે. લાઇન માટે ખોદવામાં આવેલ રોડના પુરાણમાં બેદરકારી રાખતા રોડ બેસી ગયો છે અને મોટો ખાડો પડવા પામ્યો છે, જે કોન્ટ્રાક્ટરની પોલ ખોલી રહ્યો છે. ગાંધીનગરમાં બે દિવસથી ભારે વરસાદના પગલે વરસાદના પાણીના લીધે રોડ બેસી જવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત વાહનોની અવરજવર હોવાથી અનેક વાહનો આ ખાડામાં પટકાઈને બંધ થઈ જાય છે. ઇમરજન્સીમાં ઇમરજન્સીમાં પેશન્ટને લઈ જઈ રહેલી એમ્બ્યુલન્સને પણ હાલાકી ભોગવવી પડી હતી. મનપા કોન્ટ્રાક્ટરની બેદરકારી અને અધિકારીઓની મિલીભગતથી જનતા પરેશાન જોવા મળી રહી છે. વહીવટી તંત્ર અને સરકારી વાહનો પણ આ રસ્તે પસાર થતા હોવા છતાં મોટો ખાડો કોઈના ધ્યાનમાં આવતો નથી કે પછી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. અહેવાલ દીપક વ્યાસ, ગાંધીનગર.